ઇકો સેંસીટીવ ઝોન મુદ્દે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ નેતાઓનો એક સાથે વિરોધ સામે આવ્યો. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે ઇકો સેંસીટીવ ઝોનના કાયદા સામે ખેડૂતો માટે ઉચ્ચારી ચીમકી.
એક બાજુ કાયદા કડક બનાવે છે ને બીજી બાજુ પોલમપોલ ચાલે છે. ખનન બેફામ થયું. ગંભીર મુદ્દો જે ખેડૂતોનો ઉપસ્થિત કર્યો છે કે નવ કિલોમીટરની અંદર ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા વિસ્તારના ખેડૂતોને ખેતરે જવું કે ના જવું, જાય તો કામ કરવું કે ના કરવું, આવા પરિપત્રની અંદર એણે પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. સવાલ નંબર એક કે ખેડૂતના દીકરાને બોરિંગ ના કરી શકાય, કૂવા ના ગાળી શકાય, ખેડૂતના દીકરાને અવાજ ના કરી શકાય. તો હું મીડિયા મારફત ભારતીય જનતા પાર્ટીના ખેડૂત આગેવાનો હોય કે ભાજપના ધારાસભ્યો હોય કે સરકારને પૂછવા માગું છું, અમારે ખેડૂતના દીકરાને હમણાં ઓપનર ચાલુ કરવાનું થશે ને સિંગ કાઢવાની થાય તો મૂંગું ઓપનર ક્યાંય સરકારે કાઢ્યું છે ખરું? અમારા ખેડૂતના દીકરાને કૂવો ગાળવો હોય તો બ્લાસ્ટિંગ કરવું પડે અને પાણી નીકળે તો સિંચાઈ થાય, તો વિધાઉટ પાણી વગર ખેતી થશે ખરી?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.